મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે તો સવાર સવારમાં કરી દીધી વહેલી વિડીયો ઉતારવાની શરૂઆત. તો જો આજે વાતાવરણ કેવું છે તમને દેખાડું, જઈએ એકદમ વાદળ વાદળ. તો કાલે થોડું ઘણું દાખલા જેવું થઈ ગયું હતું, કાલે એક અંધાર જેવું થઈ ગયું, પણ કંઈ વાંધો ન આવ્યો. આજે વાદળ બહુ થઈ ગયા છે એટલે આજે ચોખ્ખું થઈ ગયું આકાશ. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. થોડું ઘણું ઘરનું આવશે ને થોડું ઘણું ભીહુંનું ને બધું આવશે.
મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ ઓરિજિનલ એકદમ વઢીયારા બળદ વેચવા માટે. એટલે જો જોડ રાખેલી છે, એટલે વિડીયોમાં તમને બધું આગળ લખીને નાખી દઉં છું, નંબર ને બધું, મોબાઈલ નંબર ને તમે ફોન કરીને આગળની માહિતી તમે મેળવી શકો છો. વિડીયો સ્ટોપ કરીને માહિતી વાંચી લો બધી. તો એકદમ જોરદાર બળદ છે. બળદ કેવા લાગ્યા વિડીયોમાં કોમેન્ટ કરીને કહી દેજો. કિંમતને બધું તમે ફોન કરીને મેળવી લેજો. ને આવા જ વીડિયો જોવા માટે આપણે ભાવીના એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અરે
મિત્રો, અત્યારે વાગી ગયા 3:30 ને જો ભીહોને નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે બાટું વાઢી આવ્યા તો નીણ નાખી લઈ, પછી પાછો આપણે વિડીયોને કન્ટિન્યુ કરીએ.
બાજરો કેવડો કેવડો થઈ ગયો તમને દેખાડો. બાકી આની માની સાઈડમાં એટલો બધો બહુ કંઈ વધ્યો નથી. બાકી જો તમને બાજરો દેખાડો કેવડો મોટો છે, મારાથી પણ ઊંચો ઊંચો થઈ ગયો છે બાજરો. આમ જોઈએ મિત્રો, એવડો એવડો ઊંચો થઈ ગયો છે મારા જેટલો, મારાથી પણ થોડો ઘણો ઊંચો છે, બાકી હેઠો નથી. ગવાર વકાલો આપણું બધું જો આવ્યાથી બહુ એટલું બધું થયું નથી, કે મેં જ થઈ ગયો છે એટલે થોડો ઘણો રોગ પણ આવી ગયો છે, એટલે એટલું બધું કંઈ વધ્યું નથી બહુ. બાકી બાજરો જો એટલો છે ને બાકી એમાં ખૂણામાં થોડોક નીચો રહી ગયો છે. બાકી જો આની મેન સાઈડમાં ફરતો જો બહુ વધ્યો. બાકી બીજે કંઈ વાંધો નહીં, થોડો ઘણો ખૂણામાં નીચો રહી ગયો છે ને થોડો ઘણો અહીંયા રહી ગયો છે નીચો જો અહીં ખાલી.
થોડો ઘણો જો મિત્ર અહીંયા રહી ગયો છે, બાકી નીચે બીજે કંઈ બહુ કંઈ વાંધો નથી. બાજરો સરખો હતો એકદમ, પણ તો બહુ વાંધો નહીં, થઈ જાય સારું ખેતો. મિત્રો, તમને દેખાડું એટલે આમ હુકરા નથી હોય તો કેમ કે બળસ છે જો નીકળી ખેતરમાં, આમ જોઈ લ્યો આ રીતની બળ છે એટલે બહુ કંઈ વૈધો નહીં. બાકી આપણે તો એમ હતું કે ગાંઠકની બળ છે એટલે બાજરો સારો થાય, બાકી માંડવી એ બળ વાળા હોય તેમાં સારી વે, બાકી બાજરો એટલો બધો કંઈ વૈધો નહીં બહુ. આ બાકી આમાં તો કંઈ બહુ કંઈ ડૂંડા થાય નહીં, ઝીંકા ઝીંકા ડૂંડા છે, ભીહુંને ખવડાવી દે હું, મોટો થાય એટલે થોડો ઘણો. બાકી આની મેન સાઈડમાં સારું છે, હજી ઉની મેર જો ભૂકા પાસે હજીથી વધારે ગયો વધી ગયો છે ઊંચો બધું, એમાં કંઈ વાંધો નથી. બાકી આ થોડો ઘણો ઘાટો થઈ ગયો એવું લાગે છે આપણે, કેમ કે પેલા સા કઈને આવ્યા હતા એટલે થોડો ઘણો પ્રોબ્લેમ હોય, બાકી બીજી કંઈ વાંધો નથી. બાકી જવારે આપણે મોટી થઈ જાય, જવારે એકદમ મસ્ત સારી થાય, કેમ કે એક થડી છે બધી ને થોડો ઘણો રોગ આવ્યો છે એટલે દવા છાંટવી જોઈએ. મિત્રો, ભૂકો આપણો જો એટલો રહ્યો છે, બાકી ભીંગને જાજો ખવડાવી દીધો આજકાલ કે બહુ વાંધો નહીં આવે, કેમ કે આપણે તુરદારનું ખારિયું પડ્યું છે એટલે કંઈ વાંધો નહીં આવે. બાકી થોડું ઘણું અહીં નાખ્યું હતું ને થોડું ઘણું કીધું હતું દવા લઈ ગયા હતા ને ખારી અને મિક્સ કરીને ખવડાવે ને ભીમ સારું ખાય છે ખારી. ને પવન બહુ જ છે આમ તો જોવા છે, 2-3 દિવસ છે પવન બહુ જ છે ને એટલો ભૂકો રહ્યો છે આપણો એટલે બધો. બાકી સાધન હજી બધા આપણે અહીંને પીડા છે, સાધનને બધું ઓઇલ ગ્રીસ કરવું તો કેમ કે આમાં ચોમાસામાં હજી પડ્યું હોય એટલે આ બધું કાટ લાગી જતો હોય છે આમાં બધું, એટલે ઓઇલ ગ્રીસ કરીને પછી આપણે અંદર મૂકવાનો છે બધી સાધનો, કેમ કે ચોમાસું આગળ આવે એટલે થોડી ઘણી પ્રોબ્લેમ કંઈ નડે નહીં ત્યાંથી. ને વાઈમાં પાણી બહુ ઊંડા આવી ગયા છે, તમને દેખાડો. હવે તો હા ઉપાડી લઈ કલાક કંઈ નથી હાલતું, પહેલાં કલાક જેટલું હાલતું હતું. જોઈ લો મિત્રો કેટલા ઊંડા વયા ગયા પાણી.